શ્રી ઉમિયા માતાજી સંસ્થાન ઊંઝાના વિઝન 2030 અંતર્ગત 1001 શ્રી ઉમિયા માતાજી ફોટો મંદિર નિર્માણ સંકલ્પ હેઠળ મધ્યપ્રદેશના રાજગઢ જિલ્લાના ઇકલેરા ગામમાં તારીખ 2/2/2026 સોમવારે શ્રી ઉમિયા માતાજી ફોટો મંદિરની સ્થાપના કરવામાં આવી. શ્રી ઉમિયા માતાજી ફોટો મંદિરની સ્થાપનાના પાવન પ્રસંગે ઇકલેરા ગામમાં ભાવિક શ્રદ્ધાળુઓએ ઇકલેરા ગામમાં વિશાળ શોભાયાત્રા યોજી હતી. શોભાયાત્રાના રૂટ પર દરેક ભાવિકોએ પોતાના ઘરો આંગણે રંગોળી સાથે સજાવટ કરી પુષ્પવર્ષા સાથે શ્રી ઉમિયા માતાજી ફોટો મંદિરની સ્થાપના કરી. આ પાવનકારી શ્રી ઉમિયા માતાજી ફોટો મંદિર સ્થાપના પ્રસંગે શ્રી ઉમિયા માતાજી સંસ્થાન ઊંઝાના સંગઠન અને પ્રચાર પ્રસાર સમિતિ ચેરમેન પ્રવીણભાઈના પટેલના સહમંત્રી મહેન્દ્રભાઈ પટેલ, શ્રી ઉમિયા માતાજી સંસ્થાન ઊંઝાના મધ્યપ્રદેશના કારોબારી સભ્ય મનોહરજી પાટીદાર, કામદાર સમાજ શ્રેષ્ઠી દેવીસિંહ પાટીદાર, મીડિયા પ્રભારી પી.એ. પટેલ અને અનેક સમાજ શ્રેષ્ઠીઓ, વિશાળ સંખ્યામાં સમાજના ભાઈઓ, બહેનો, વડીલો, યુવાનો ઉપસ્થિત રહ્યા. શોભાયાત્રા બાદ જાહેર સભા યોજાઈ. જાહેર સભામાં મહેમાનોનું પુષ્પગુચ્છ અર્પણ કરી સ્વાગત કરવામાં આવ્યું. ઉપસ્થિત મહેમાનોએ પ્રસંગોચિત ઉદ્બોધન કર્યા હતા, જેમાં સંગઠન અને પ્રચાર પ્રસાર સમિતિના ચેરમેન પ્રવીણભાઈ પટેલે શ્રી ઉમિયા માતાજી સંસ્થાન ઊંઝા દ્વારા સામાજિક અને ધાર્મિક પ્રવૃત્તિઓ કરવામાં આવે છે તે સંબંધિત માહિતી અને મંદિર નિર્માણ અને ફોટો મંદિર સ્થાપના અંગેની અને સામાજિક સંગઠન સંબંધિત સવિસ્તાર માહિતી આપી હતી. આમ ભારે હર્ષોલ્લાસ, ઉમંગ, શ્રદ્ધા, ભક્તિભાવ સાથે ઇકલેરા ગામમાં શ્રી ઉમિયા માતાજી ફોટો મંદિર સ્થાપના પ્રસંગ સંપન્ન કરવામાં આવ્યો હતો. રાજુભાઈ ડી પટેલ, મીડિયા પ્રભારી, શ્રી ઉમિયા માતાજી સંસ્થાન ઊંઝા.